રમત ખવા આ ખેડૂત પરિવારો કે જેમના વડીલ કોઈ જેલમાં છે એમની મુલાકાતે ગયા હતા બાળકો રડી રહ્યા હતા કકડી રહ્યા હતા કે મારે પપ્પા પાસે જવું છે ત્યારે ધારાસભ્ય હેમંત ખવાએ આ મામલે શું કર્યું કે બાળક સાથે શું વાત કરી એ બાળકને કઈ રીતે સમજાવ્યું એ બધો વિડીયો બતાવું પહેલા આપણે અહેમદ ખવા સાથે થોડી વાત કરીએ કે કઈ પ્રકારે તેમને ખબર પડી અને શા માટે તેમને આ પ્રકારે જવું પડ્યું એ બાળકો પાસે કે જેના પિતા અત્યારે ભાવનગર જેલમાં બંધ છે કારણ કે તેઓ ખેડૂત આંદોલનમાં ગયા હતા અને આક્ષેપ છે તેમના પર કે તેમને પોલીસ સાથે ઘર્ષણ કર્યું કે સંઘર્ષ કર્યો અને પોલીસના પથ્થરમારા પોલીસ સાથે જે પથ્થરમારો થયો તેમાં હિસ્સેદારી લીધી હતી હવે તેઓ જેલમાં બંધ છે ત્યારે હેમદ ખવા શું કરીયા છે સાંભળીએ એમદભાઈ આજે બાળકનો મેં વિડીયો જોયો તો એ બાળક તમારા સુધી કેમ પહોંચ્યો અથવા તો તમને કેમ ખબર પડી કે તમે કેમ મળ્યા એ બાળક હળદરમાં જે ઘટના ઘટી ત્યારબાદ આમ તો બસો થી પણ વધારે ખેડૂતોની ડિટેન કરવામાં આવ્યા એમાંથી પાંસઠ ઉપર કેસ કરવામાં આવ્યો આ પાંસઠ પૈકીના નાની નાની પાડીયાદ ગામના ખેડૂત જેમના ઉપર પોલીસ દ્વારા ખોટો કેસ કરવામાં આવ્યો હતો એ બધાને બોટાદ કોર્ટે ચાર વાગે હાજર કરવાની વાત હતી ત્યારે લીગલ ટીમને સાથે રાખી અને આમ આદમી પાર્ટીના નેતા તરીકે હું કોર્ટે ગયો કોર્ટે મેં જોયું એક સાત વર્ષનો બાળક જે બીજા ધોરણમાં અભ્યાસ કરે છે એમના માતૃશ્રી સાથે ત્યાં હાજર હતો એમની નાની બેન બે વર્ષની ત્યાં હાજર હતી અને બાળક સતત રડતો હતો એટલે ટોળા વચ્ચેથી મેં એ બાળકને પૂછ્યું કે બેટા તું કેમ રોવે છે ત્યારે એ બાળક એને આપવી હતી કીધી એમના વડીલોએ વાત કરી કે બાળક છેલ્લા બે દિવસથી જ્યારથી એમના પિતાશ્રી નથી ત્યારથી જૈમો પણ નથી અને સતત એમના પિતાશ્રીને મળવાની વાત કરી રહ્યો છે એટલે બાળકને સાંત્વના આપવા માટે મેં બાળકને કીધું કે તારા પિતાશ્રી છે એ ખેડૂતોની લડાઈ લડવા માટે અને ખેડૂતોના હિત માટે જેલમાં ગયા છે તું ચિંતા ના કર એને વહેલી તકે આપણે સૌ સાથે મળીને છોડાવશું આગળની વાત કરતા પેલા તમારી કારની અંદર જે તમે બાળકને લઈને નીકળ્યા અને તમે એની સાથે જે સંવાદ કરી રહ્યા હતા એ દ્રશ્ય બતાવી નરબાપા જેલમાં છૂટી જાય ને નહીં તો મને ફોન કરજો તો હું આવી હાટો મારવા તમારે વાળીએ હા

કપાસ ના ભાવ માં આપણે છોકરા શું કેવાનું આપણા દેશના સૈનિકો ને આપડા હાથું કેના હાથું લડતા હોય ઘણા પપ્પા બોર્ડર ઉપર ના લડતા કેટલા ટાઈમ

આ બાળકના પિતા જેલમાં બંધ છે જેલમાં બંધ છે એનું કારણ છે કે તેઓ હળદર ખાતે ખેડૂત આંદોલનમાં હતા અને ત્યાંથી પોલીસે તેમની અટકાયત અને બાદમાં ધરપકડ કરી અને આરોપ મૂકવામાં આવ્યા છે પોલીસ દ્વારા કે આ ખેડૂતોએ જે તે સમયે સંઘર્ષ કર્યો ત્યારે સંઘર્ષમાં તેઓ સાથે હતા પણ અહેમદભાઈ આ બાળક જે છે એમને તમે કારમાં લઈને ગયા તો એક બાળકની વાત છે આવા ઘણા બધા લોકો હશે ઘણા બધા ખેડૂતો જેલમાં તો છેતાલીસ જેટલા ખેડૂતોને તો મોકલી દેવામાં આવ્યા છે બીજા જેમ છે એમના રિમાન્ડ મંજૂર થયા છે તો પોલીસ કસ્ટડીમાં છે અને પંચ્યાસી લોકોની વાત છે

કોઈ એમને એવું કહે તારા પિતાશ્રી જેલમાં ગયા તો એમને સ્કૂલમાં જવું પણ એના માટે મુશ્કેલ બની જતું હોય છે ત્યારે એ બાળક મક્કમતાપૂર્વક પોતાની વાત રજૂ કરી શકે એના માટે થઈને મેં બાળકને સમજાવવાની કોશિશ કરી આપે વાત કરી પાસઠ ખેડૂતોની ધરપકડ થઈ ગઈ છે એમાંથી અઢાર જણાઓને પોલીસ રિમાન્ડમાં રિમાન્ડ માંગી છે લોકઅપમાં રાખવામાં આવ્યા છે અને બાકીના લોકો છે એ જેલ હવાલે થઈ ગયા આમ આદમી પાર્ટીએ પણ આ પરિવારોના હિત માટે એવું વિચાર્યું છું કે આ પરિવારની દિવાળી વિશિષ્ટ અમે કઈ રીતે બનાવી શકીએ એ માટે આમ આદમી પાર્ટીના કાર્યકરો આ જે પણ ખેડૂતોની ધરપકડ થઈ છે એમના ઘરે જઈ એમના બાળકોને એમના માતા પિતાને મળી અને એમને સાંત્વના આપી અને એમના પરિવાર સાથે દિવાળી ઉજવીએ આવી વાત અમે વિચારી રહ્યા છીએ અને આ દિવાળીના દિવસે આમ આદમી પાર્ટી આ રીતે આ પરિવારોને મદદરૂપ થવાના દુઃખની ઘડીમાં એને પડખે ખંભે ખંભો મિલાવીને ઉભવા માટેના પ્રયત્નો કરશે બીજું કે અહેમદભાઈ આ જે ઘટનાક્રમની અંદર જે ખેડૂતો જેલમાં છે એ લોકો અત્યારે જે યાતના કે તકલીફ ભોગવી રહ્યા છે જેલની માનસિક એક યાતના પણ હોય છે કારણ કે જેલ એટલે જેલ જ હોય તો આ બધી યાતનાઓની વચ્ચેથી એમનો પરિવાર પણ બહાર પસાર થતો હશે જેમાં બાળક રડતું હતું એમના ઘરના પરિવારના લોકો પણ સ્વાભાવિક રીતે રડતા જ હોય તો આ બધી ઘટનાઓમાં આ બધી તમારી પાર્ટી લેવલે અથવા તો તમારી પર્સનલ જો વાત કરીએ કે તમે મોટું હૃદય રાખી આ રીતે બાળકને સમજાવ્યો તો આ બધું પૂરતું છે એવું લાગે છે ખરું તમને ચોક્કસપણે કોઈ જેલમાં ગયું હોય એની ખોટ એના પરિવાર માટે તો આપણે દિવાળી દિવસે પૂરી ના જ કરી શકીએ પણ મેં જેમ આપને કીધું એમ અમે પ્રયત્ન કરીશું કે કોઈ એમના પિતા જેલમાં હોય તો એમનો બાળક છે ફટાકિયા વગર કે મીઠાઈ વગર કે નવા કપડા વગર ના રહી જાય અને જે લોકો જેલમાં ગયા છે એ ગુજરાતના લડાઈ લડતા લડતા જેલમાં ગયા છે છે અને પોલીસે જે પ્રમાણે દમન કર્યું હું ત્યાં બોટાદ કોર્ટે હાજર હતો બોટાદ કોર્ટે એક પણ ખેડૂત પાસાઠ જણાની જે ધરપકડ કરી લેવામાં આવી છે દરેક ખેડૂતો ઉપર એટલો બધો જુલમ ગુજારવામાં પોલીસ દ્વારા ગુજારવામાં આવ્યો છે કે કોઈ પણ કઠણ કાળજાનો માણસ હોય તો એમની પણ આંખો ભીની થઈ જાય પરંતુ

તો આ હતા આપણી સાથે ધારાસભ્ય હેમંત ખવા કે જેમને આ બાળક છે જે ખેડૂત જેલમાં છે એનું બાળક હતું ને એની સાથે જે સંવાદ કર્યો એની સાથે ચર્ચાઓ કરી અને બાદમાં બાળકને સાંત્વના આપવાની સ્વાભાવિક કોશિશ એમણે કરી અને બાદમાં એમને જમવા લાગ્યા પણ આવા તો કેટલાય બાળકો હશે કેટલાય ખેડૂતો છે હવે જે વસ્તુ ઘટી છે રાજકીય રીતે ઘટી છે અને રાજકીય ઘટનાઓની વચ્ચે જે ભોગવી રહ્યા છે પીડાનો અનુભવ કરી રહ્યા છે એ સામાન્ય લોકો છે સામાન્ય ખેડૂત છે ને ખેડૂતોના પરિવાર છે દિવાળીનો એક તહેવાર ખેડૂતો માટે હેમંતભાઈ અલગ હોય છે કારણ કે એમના માટે વર્ષની અંદર સૌથી મોટો આપણે જેમ દિવાળી નો તહેવાર મનાવીએ તો એના માટે એટલા માટે પણ તહેવાર હોય છે કારણ કે ત્યારે લણણી થઈ ગઈ હોય છે પાકના પૈસા આવવાના હોય છે નાની મોટી ખરીદીઓ જે વાર્ષિક ખરીદી આપણે કરતા હોઈએ છીએ ખેડૂત તો હું પણ થોડીક ખેડૂત પરિવાર માં જાઉં મને ખબર છે દિવાળી ની બધી ખરીદી એક સાથે થાય તો આ બધા પરિવાર તો રેજડી પડશે તુષારભાઈ હું આપને વચ્ચે રોકવા માંગીશ ભાઈ તુષારભાઈ છેલ્લા ત્રીસ વર્ષથી ગુજરાતના ખેડૂતોની દિવાળી બગડી રહી છે જે આપે ચિંતા કરી આપે સમજુ ગુજરાતના ખેડૂતો ગુજરાતની તમામ જનતા સમજે છે પરંતુ રાજ્ય સરકાર દ્વારા જે પ્રમાણે ખેડૂતોને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે ટેકાની ખરીદીની વાત હોય તો ટેકાની ખરીદી પણ એકદમ લેટ ચાલુ કરવામાં આવે કપાસના ભાવની પણ વાત હોય તો જયારે ખેડૂતોનો કપાસ માર્કેટમાં આવે ત્યારે ઇમ્પોર્ટ ડ્યુટી કાઢી નાખવામાં આવે જેને લઈને ખેડૂતોની દિવાળી તો છેલ્લા ત્રીસ વર્ષથી જ્યારથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી ખાસ કરીને હું કહું તો એ પણ ખોટું નથી કે કેશુ બાપા હતા ત્યાં સુધી કેશુ બાપાનું વર્તન છે એ ખેડૂતો પ્રત્યે અને ગામડા પ્રત્યે એ પૂરું વલણ હતું અને એમણે ખૂબ

એના માટે થઈને ભોગવી રહ્યા છે એના માટે સ્વાભાવિકપણે મને અને ગુજરાતના સાત કરોડ લોકોને આના માટેનું દુઃખ દર્દ છે જ પરંતુ ક્યાંક ને ક્યાંક બધાનો જે પ્રશ્ન છે એ હક કરવા માટે થઈ અને આ પાસાઠ જણાએ જે આગેવાની લઈ અને જે કાર્યક્રમ યોજ્યો મને લાગે છે કે ચોક્કસ જે પ્રમાણે અત્યારે માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પોતાના હકને લઈને જાગૃત થતા જોવા મળી રહ્યા છે એ જોતા ખેડૂતોને જે વેપારીઓ ક્ષેત્રે છે માર્કેટિંગ યાર્ડ વાળા જે અન્યાય કરે છે એમાંથી ખેડૂતોને આવનારા સમયમાં ચોક્કસપણે મુક્તિ મળશે જે પાસઠ લોકોની દિવાળી બગડવાની આપણે વાત કરી એ પાસઠ લોકોની દિવાળી બગડવાની ઘટના છે એડે નહીં જાય એ હું ચોક્કસપણે અત્યારે કહી શકું છું જી થેન્ક યુ અહેમતભાઈ આપણે અમારી સાથે જોડાયા ફરીથી એક વખતે વિડીયો જોઈએ કે જે વિડીયો